Hello friends, welcome to G P S C Knowledge Channel. આજે આપણે જોઈશું ભારતમાં કૃષિ ક્ષેત્ર, ભારત અને ગુજરાતનું અર્થતંત્ર છે, એનો ટોપિક નંબર ત્રણ. મુખ્ય કૃષિ પાક. ભૌગોલિક પરિસ્થિતિ, આબોહવા, જમીનની વિવિધતા અને વરસાદના પ્રમાણમાં રહેલી ભિન્નતાને કારણે ભારતના જુદા જુદા ભાગોમાં વિવિધ પ્રકારના પાકોનું વાવેતર કરવામાં આવે છે. ભારતની મુખ્ય કૃષિ પેદાશો, એમાં જોઈશું આપણે ધાન્ય પાક. ધાન્ય પાકમાં આવશે ડાંગર, ઘઉં, જુવાર, બાજરી, મકાઈ, જવ. બીજા નંબર પર આવશે કઠોળ. કઠોળમાં આવશે તુવેર, મગ, ચણા, વટાણા, વાલ, મઠ, અડદ, મસૂર વગેરે કઠોળ પાક છે. તેલીબિયા મગફળી, તલ, સોયાબીન, એરંડા, સરસવ, સૂર્યમુખી, નારિયેળ, અળસી વગેરે તેલીબિયા છે. પીણામાં આવશે ચા, કોફી, કોકો. રોકડિયા પાક કપાસ, શેરડી, શણ, તમાકુ અને રબર, જે રોકડિયા પાક છે. ઔષધીય મસાલા પાક જીરું, વરિયાળી, ઈસબગુલ, ધાણા, મેથી, અજમો, કાળા મરી, લસણ વગેરે ઔષધીય મસાલા પાક છે. ફળ ફળોમાં આવશે કેરી, કેળા, ચીકુ, પપૈયા, બોર, સફરજન, જામફળ. શાકભાજી શાકભાજીમાં આવશે બટાકા, રીંગણ, ડુંગળી, ટામેટા, દૂધી, તુરિયા, ભીંડા, કોબીજ, ફ્લાવર અને વિવિધ પ્રકારની ભાજી જે શાકભાજીમાં આવશે. હવે આપણે જોઈશું ધાન્ય પાક. ભારતના કુલ વાવેતર વિસ્તારના લગભગ પંચોતેર ટકા વિસ્તારમાં ધાન્ય પાકોની ખેતી થાય છે. ધાન્ય પાકોમાં આવે ડાંગર, ઘઉં, બાજરી, મકાઈ વગેરે ધાન્ય પાકો છે અને કુલ ઉત્પાદનના પચાસ ટકા ઉત્પાદન ધાન્ય પાકોમાંથી જ આપણને મળે છે.
ડાંગર એ આપણો સૌથી મહત્વનો ધાન્ય પાક છે. વિશ્વની મોટાભાગની વસ્તી અને ભારતની લગભગ અડધી વસ્તી ખોરાકમાં ચોખાનો વપરાશ કરે છે. ડાંગરના ઉત્પાદનમાં વિશ્વમાં ચીન પછી ભારત બીજા ક્રમે છે. પહેલા નંબરે ચીન આવે છે અને ડાંગરના ઉત્પાદનમાં બીજા નંબરે આપણું ભારત છે. ભારતના કુલ વાવેતર વિસ્તારના ચોથા ભાગ પર ડાંગર રોપવામાં આવે છે. ડાંગર એ ઉષ્ણકટિબંધીય પાક છે. વધુ ઉત્પાદન માટે ગરમ અને ભેજવાળી આબોહવા, લઘુત્તમ વીસ સેલ્સિયસ તાપમાન, નદીઓના કાપની ફળદ્રુપ જમીન અને સો કે તેથી વધુ વરસાદ જરૂરી છે. ઓછા વરસાદવાળા વિસ્તારો પંજાબ, હરિયાણા અને ઉત્તર પ્રદેશમાં સિંચાઈથી આ પાક લેવાય છે. ડાંગરની ખેતીમાં માનવ શ્રમની વધુ જરૂરિયાત રહે છે. પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, તેલંગાણા, બિહાર, ઓડિશા તેના મુખ્ય ઉત્પાદક રાજ્યો છે. પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશ, બિહાર, ઓડિશા તથા તમિલનાડુ વગેરે રાજ્યોમાં વર્ષમાં બે કે ત્રણ વાર આ પાક લેવાય છે. ગુજરાતમાં સુરત, તાપી, પંચમહાલ, અમદાવાદ, ખેડા, આણંદ, વલસાડ વગેરે જેવા જિલ્લાઓમાં ડાંગરનું વાવેતર થાય છે. ડાંગરના વાવેતર માટે પાણીની ખૂબ જ જરૂરિયાત રહે છે. ડાંગરના ખેતરમાં સતત પાણી ભરી રાખવાને બદલે ફુવારા પદ્ધતિથી ઓછા પાણીથી પણ ડાંગરનો પાક લઈ શકાય છે. હવે આપણે જોઈશું ઘઉં. ડાંગર પછી ઘઉં એ સૌથી મહત્વનો પાક છે. ભારતની એક તૃતીયાંશ ખેતભૂમિ પર ઘઉંની ખેતી કરવામાં આવે છે. તે દેશના ઉત્તર પશ્ચિમમાં રહેતા લોકોનો મુખ્ય ખોરાક છે. ઘઉં એ સમશીતોષ્ણ કટિબંધીય રવિ પાક છે. ઘઉંના પાક માટે કાળી, ફળદ્રુપ ગોરાડુ જમીન, પંચોતેર સેન્ટીમીટર વાર્ષિક વરસાદ જરૂરી છે. સો સેન્ટીમીટરથી વધુ વરસાદવાળા વિસ્તારમાં ઘઉંનું વાવેતર થતું નથી. હરિયાળી ક્રાંતિ બાદ ઘઉંનું ઉત્પાદન બમણું થયું છે.
ઘઉંની ખેતી પંજાબ, હરિયાણા તથા પશ્ચિમી ઉત્તર પ્રદેશમાં થાય છે. પંજાબમાં ઘઉંનો પાક વિપુલ પ્રમાણમાં થાય છે. તેથી જ તો પંજાબને ઘઉંનો કોઠાર કહે છે. પંજાબને ઘઉંનો કોઠાર કહે છે. ગુજરાતના ભાલ વિસ્તારમાં ભાલિયા ઘઉં થાય છે. આ ઉપરાંત મહેસાણા, રાજકોટ, જુનાગઢ અને ખેડામાં ઘઉં થાય છે. રોજિંદા ખોરાકમાં વપરાતા સર્વ પ્રકારના અનાજમાં ઘઉં શ્રેષ્ઠ મનાય છે. તેથી જ ઘઉંને અનાજનો રાજા ગણાય છે. હવે જોઈશું જુવાર. ડાંગર અને ઘઉં પછી જુવાર એ ભારતમાં સૌથી વધુ ઉત્પન્ન થતું ધાન્ય છે. દક્ષિણના ઉચ્ચ પ્રદેશમાં સૂકા અને ઓછા વરસાદવાળા વિસ્તારોમાં આ પાકનું વિશાળ પ્રમાણમાં વાવેતર થાય છે. પચીસથી ત્રીસ સેલ્સિયસ તાપમાન, પચાસ સેન્ટીમીટર જેટલો વરસાદ, કાળી અને ગોરાડુ જમીન અનુકૂળ ગણાય છે. મહારાષ્ટ્ર, કર્ણાટક, આંધ્રપ્રદેશ, તમિલનાડુ, ગુજરાત વગેરે રાજ્યોમાં વધારે ઉત્પાદન થાય છે. ગુજરાતમાં જુવારનું સૌથી વધુ વાવેતર સુરત અને તાપી જિલ્લામાં થાય છે. જુવાર લીલા પશુચારા તરીકે વિશેષ વપરાય છે. બાજરી. બાજરી એ શ્રમજીવીઓનું ધાન્ય છે. પચીસથી ત્રીસ સેલ્સિયસ તાપમાન, ચાલીસથી પચાસ સેન્ટીમીટર વરસાદ, હલકી રેતાળ જમીનમાં તે સારી રીતે ઉગે છે. રાજસ્થાન, ગુજરાત, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર વગેરે તેના મુખ્ય ઉત્પાદક રાજ્યો છે. ગુજરાતમાં બાજરીના વાવેતરમાં બનાસકાંઠા જિલ્લો મોખરે છે. મકાઈ. મકાઈ એ ધાન્ય ખરીફ પાક છે. મકાઈનો પાક ડુંગરાળ વિસ્તારમાં સૌથી વધુ થાય છે. મકાઈમાં સ્ટાર્ચ, પ્રોટીન, તેલ, બાયોફ્યુલ જેવા ઘટકો હોવાથી તેનો ઔદ્યોગિક પેદાશોમાં ઉપયોગ વધી રહ્યો છે. મકાઈના પાકને ઢોળાવવાળી, કાળી, કઠણ, પથરાળ, પાણીના નિતારવાળી જમીન માફક આવે છે.
પચાસથી સો સેન્ટીમીટર વરસાદ, એકવીસથી સત્યાવીસ સેલ્સિયસ તાપમાન વધુ અનુકૂળ ગણાય છે. રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, બિહાર, મધ્યપ્રદેશ, પંજાબ, જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, કર્ણાટક અને આંધ્રપ્રદેશ વગેરે તેના મુખ્ય ઉત્પાદક રાજ્યો છે. ગુજરાતમાં પંચમહાલ, દાહોદ, સાબરકાંઠા અને અરવલ્લીમાં મકાઈનું વાવેતર થાય છે. કઠોળ. શાકાહારી લોકો માટે કઠોળ એ પ્રોટીનનો મુખ્ય સ્ત્રોત ગણાય છે. તુવેર, મગ, ચણા, વાલ, મઠ વગેરે કઠોળ છે. તુવેર, અડદ, મગ, મઠ એ ખરીફ પાક છે, જ્યારે ચણા, વટાણા, મસૂર એ રવિ પાક છે. મધ્યપ્રદેશ, રાજસ્થાન, યુપી, મહારાષ્ટ્ર, બિહાર, ઓડિશા, આંધ્રપ્રદેશ વગેરે તેના મુખ્ય ઉત્પાદક રાજ્યો છે. ગુજરાતમાં તુવેરનું વડોદરા જિલ્લામાં, મગ મઠનું કચ્છ જિલ્લામાં અને અડદનું પાટણ જિલ્લામાં સૌથી વધુ વાવેતર થાય છે. કઠોળના પાક દ્વારા નાઇટ્રોજનનું જમીનમાં પુનઃસ્થાપન થાય છે. તેથી જમીનની ફળદ્રુપતા વધારવા માટે કઠોળનો પાક લેવાય છે. હવે આપણે જોઈશું તેલીબિયા. મગફળી, તલ, સોયાબીન, એરંડા, સરસવ, સૂર્યમુખી, અળસી વગેરે તેલીબિયા ગણાય છે. મોસ્ટ પોપ્યુલર તેલીબિયામાં મગફળી. મગફળીના પાકને કાળી, કસવાળી, ગોરાડુ અને રેતી મિશ્રિત પાણી ન ભરાઈ રહે તેવી જમીન વધુ માફક આવે છે. ગુજરાત, આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને મહારાષ્ટ્ર તેના મુખ્ય ઉત્પાદક રાજ્યો છે. મગફળી ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનો ચીન પછી બીજો ક્રમ આવે છે. મગફળીના ઉત્પાદનમાં પણ ભારતનો ચીન પછી બીજો નંબર છે અને ડાંગરના ઉત્પાદનમાં પણ ભારતનો ચીન પછી બીજો નંબર છે. દેશમાં કુલ મગફળી ઉત્પાદનમાં ભારતમાં ગુજરાત પ્રથમ ક્રમે છે.
જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, ભાવનગર વગેરે જિલ્લામાં મગફળી થાય છે. ગુજરાતમાં ખાદ્ય તેલ તરીકે મગફળી વિશેષ વપરાય છે. તલ. સદીઓથી ભારતમાં તલના તેલનો વપરાશ થાય છે. ઉત્તર ભારતમાં તે વરસાદ પર આધારિત ખરીફ પાક છે, જ્યારે દક્ષિણ ભારતમાં રવિ પાક અને ક્યારેક જાયદ પાક તરીકે પણ વવાય છે. તેથી તલ ખરીફ પાક પણ છે, જાયદ પાક પણ છે અને રવિ પાક પણ છે. ત્રણેયમાં તલનો સમાવેશ થઈ જાય છે. બધા તેલીબિયામાં તલ સૌથી વધુ તેલનું પ્રમાણ ધરાવે છે. ગુજરાત, તમિલનાડુ, પશ્ચિમ બંગાળ, કર્ણાટક અને મધ્યપ્રદેશ મુખ્ય ઉત્પાદક રાજ્યો છે. ગુજરાત વિશ્વમાં તલના ઉત્પાદન અને વાવેતરમાં પ્રથમ છે. વિશ્વમાં આપણું ગુજરાત તલના ઉત્પાદન અને વાવેતર બંનેમાં પ્રથમ ક્રમે છે. ગુજરાતમાં તલનું સૌથી વધુ વાવેતર બનાસકાંઠા જિલ્લામાં થાય છે. ભારત વિશ્વમાં તલની સૌથી વધુ નિકાસ કરતો દેશ છે. અન્ય દેશમાં તલની નિકાસ સૌથી વધુ આપણા ભારત દેશમાંથી થાય છે. સરસવ. સરસવ એ રવિ પાક છે. ઉત્તર ભારતનો મહત્વનો તેલીબિયા પાક છે. સરસવના બીજ અને તેલનો ઔષધિ તરીકે ઉપયોગ પણ થાય છે. તે ખાદ્ય તેલ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, હરિયાણા, પશ્ચિમ બંગાળ, ગુજરાત અને મધ્યપ્રદેશ તેના ઉત્પાદક રાજ્યો છે. આ સરસવની ઇમેજ આપેલી છે, તમે જોઈ શકો છો. હવે જોઈશું આપણે આપણા દેશના મોસ્ટ પોપ્યુલર પીણા. એમાં નંબર વન પર છે ચા. ચા ઉષ્ણ અને સમશીતોષ્ણ કટિબંધીય છોડ છે. તેના છોડના પાંદડા અને કુમળી કૂપળોને પ્રક્રિયા કરી તેની ચાની ભૂકી કે પત્તીનો પીણા તરીકે ઉપયોગ થાય છે. ચીન પછી ભારત ચાનું સૌથી વધુ ઉત્પાદન કરે છે. નંબર બે, કોફી. કોફીના પાકને પહાડી ઢોળાવ પર સૂર્યનો સીધો તડકો ન પડે તે રીતે કોઈ વૃક્ષની છાયામાં ઉછેરવામાં આવે છે. ભારતમાં કર્ણાટક, કેરળ, તમિલનાડુમાં કોફી સૌથી વધુ થાય છે. કર્ણાટકનો કુર્ગ પ્રદેશ કોફીના ઉત્પાદન માટે સૌથી વધુ જાણીતો છે. આમાંથી ક્વેશ્ચન નીકળી શકે છે.
કે કર્ણાટકનો કયો પ્રદેશ કોફીના સૌથી વધુ ઉત્પાદન માટે જાણીતો છે? તો આન્સર આવશે કર્ણાટકનો કુર્ગ પ્રદેશ. નંબર ત્રણ, કોકો. કોકો વૃક્ષના છાલના બીજમાંથી બનાવવામાં આવે છે. કોકો પીણું છે. તેમાંથી ચોકલેટ પણ બનાવવામાં આવે છે. કોકોને ગરમ અને ભેજવાળી આબોહવા અને વધુ વરસાદની જરૂર પડે છે. જ્યાં વરસાદ સૌથી વધુ થતો હોય ત્યાં કોકો ઉત્પાદન થાય છે. આફ્રિકન દેશો તેના મુખ્ય ઉત્પાદકો છે. કોકોનું ભારતમાં કેરળ, કર્ણાટક, આંધ્રપ્રદેશ અને તમિલનાડુમાં વાવેતર અને ઉત્પાદન વધી રહ્યું છે. હવે આપણે જોઈશું રોકડિયા પાક. રોકડિયા પાકમાં નંબર એક, કપાસ. કપાસ એ ખરીફ પાક છે. ભારત અને ગુજરાતમાં મુખ્ય રોકડિયા પાક તરીકે કપાસ અગત્યનું સ્થાન ધરાવે છે. વિશ્વ સ્તરે ભારત કપાસના ઉત્પાદન અને નિકાસમાં બીજો ક્રમ બીજા ક્રમે છે. કપાસના છોડ પરથી રૂનું ઉત્પાદન મેળવવામાં આવે છે. આ રૂ ભારતમાં સફેદ સોના તરીકે ઓળખાય છે. ગુજરાતના ખેડૂતોએ બીટી કપાસના બિયારણને અપનાવી લેતા વાવેતર વિસ્તાર, કુલ ઉત્પાદન તથા ગુણવત્તામાં ગુજરાત રાજ્ય સમગ્ર દેશમાં પ્રથમ ક્રમે છે. આપણું ગુજરાત સમગ્ર ભારતમાં કપાસના ઉત્પાદનમાં પ્રથમ ક્રમે છે. શેરડી. શેરડી ભારતનો મુખ્ય પાક છે. વિશ્વમાં વાવેતરની દ્રષ્ટિએ શેરડીનું સૌથી વધુ વાવેતર ભારતમાં થાય છે. શેરડીમાંથી ખાંડસરી, ખાંડ, ગોળ અને ઇથેનોલ બને છે. શેરડીના પાકને એકવીસથી સત્યાવીસ સેલ્સિયસ તાપમાન, પંચોતેરથી સો સેન્ટીમીટર વરસાદ જરૂરી છે. ઓછા વરસાદવાળા વિસ્તારમાં પણ સિંચાઈથી શેરડીનો પાક લઈ શકાય છે. ભારતમાં ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, તમિલનાડુ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, ગુજરાત વગેરે શેરડી પકવતા રાજ્યો છે. શેરડીના વાવેતરમાં ઉત્તર પ્રદેશ મોખરે છે, પરંતુ ખાંડના ઉત્પાદનમાં પૂછે તો મહારાષ્ટ્ર પ્રથમ ક્રમે છે અને વાવેતરમાં પૂછે તો ઉત્તર પ્રદેશ મોખરે છે. ગુજરાતમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં શેરડી સૌથી વધુ થાય છે.
શણ. શણના ઉત્પાદનમાં ભારત હાલમાં પ્રથમ ક્રમે છે. હાલમાં ભારત શણના ઉત્પાદનમાં પ્રથમ ક્રમે છે. શણના રેસાને ગોલ્ડન ફાઇબર પણ કહે છે. શણમાંથી કંતાન, કોથળા, સાદડી, દોરડા, થેલીઓ, પગરખા, હસ્તકલા કારીગરીના નમૂના વગેરે જેવી વસ્તુઓ બને છે. શણ ઉદ્યોગમાં ભારતની બાંગ્લાદેશના સસ્તા શ્રમ સાથે હરીફાય છે. ભારતમાં પશ્ચિમ બંગાળ, ગંગાનો મુખ ત્રિકોણ પ્રદેશ, અસમ, બિહાર, ઓડિશા અને ઉત્તર પ્રદેશમાં શણનું ઉત્પાદન થાય છે. તમાકુ. તમાકુ એ ખરીફ પાક છે. ચીન, ભારત, બ્રાઝિલ અને અમેરિકા વિશ્વમાં તમાકુ ઉગાડતા અને નિકાસ કરતા મુખ્ય ચાર દેશો છે. ભારતમાં ગુજરાત, આંધ્રપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને કર્ણાટક તમાકુ પકવતા મુખ્ય રાજ્યો છે. ગુજરાતમાં ખેડા, આણંદ જિલ્લામાં ચરોતરના પ્રદેશ ઉપરાંત મહેસાણા, વડોદરા, પંચમહાલમાં વધુ વાવેતર થાય છે. ભારતમાં કુલ બીડી તમાકુના ઉત્પાદનમાં એંસી ટકા ઉત્પાદન ભારતમાં થાય છે. તમાકુનું સેવન આરોગ્ય માટે હાનિકારક છે. તમાકુ ગુટખા પર પ્રતિબંધ મૂકનાર સિક્કિમ પ્રથમ રાજ્ય છે. રબર. લેટેક્સ કુળના રબરના વૃક્ષમાંથી ઝરતા દૂધમાંથી રબર તૈયાર થાય છે. રબરના બગીચામાંથી એકત્ર કરેલ દૂધમાં એસિટિક એસિડ મેળવીને ધીમા તાપે ગરમ કરી તેને રબર બનાવવામાં આવે છે, જેનો ઉપયોગ ટાયર ટ્યુબ જેવી અનેક પેદાશોમાં થાય છે. વિશ્વમાં રબરના ઉત્પાદનમાં મલેશિયા પ્રથમ ક્રમે છે. ભારતનો મુખ્ય ઉત્પાદક દેશોમાં સમાવેશ થાય છે. ભારતમાં કેરળ, તમિલનાડુ, કર્ણાટક, અસમ, ત્રિપુરા રબરનું ઉત્પાદન કરતા મુખ્ય રાજ્યો છે. તમે ઇમેજમાં જોઈ શકો છો, આ પ્રમાણેનું રબર તૈયાર થાય છે.
હવે જોઈશું ઔષધીય અને મસાલા પાક. જીરું, વરિયાળી, ઈસબગુલના ઉત્પાદનમાં વિશ્વમાં ગુજરાત પ્રથમ સ્થાને છે. આખા વિશ્વમાં પ્રથમ સ્થાને છે આપણું ગુજરાત. આ ઉપરાંત ધાણા, મેથી, રાઈ, સુવા, અજમાના ઉત્પાદન અને નિકાસમાં ભારત મોખરે છે. વિશ્વના કુલ મસાલા ઉત્પાદનમાં ભારતનો હિસ્સો લગભગ થર્ટી ફાઈવ પર્સન્ટ જેટલો છે. ભારતમાં કાળા મરી, તજ, લવિંગ વગેરેની દેશ વિદેશમાં ખૂબ જ માંગ છે. ગુજરાતમાં અશ્વગંધા, તુલસી, કરિયાતું, અશોક, ગરમર, લીંડી પીપર, ગળો, કુંવારપાઠું વગેરે ઔષધીય પાકો તેમજ સુગંધિત પાકોમાં ફુદીનો, પામરોઝા, લેમન ગ્રાસ વગેરેનો સમાવેશ કરી શકાય છે. હવે જોઈશું ફળો, શાકભાજી અને ફૂલોની ખેતી. વિશ્વમાં ફળોના ઉત્પાદનમાં ભારત ચીન પછી બીજા ક્રમે છે. ભારતમાં કેળા, સફરજન, દ્રાક્ષ, નાસપતિ, નારંગી વગેરેની ખેતી થાય છે. કેળા તમિલનાડુ, ગુજરાત અને મહારાષ્ટ્રમાં તો સફરજન જમ્મુ કાશ્મીરમાં, હિમાચલ પ્રદેશમાં તથા દ્રાક્ષ ઉત્તરાખંડ, મહારાષ્ટ્ર, હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર, પંજાબ, તમિલનાડુ અને આંધ્રપ્રદેશમાં થાય છે. ભારતમાં દ્રાક્ષનું ઉત્પાદન માંગ કરતાં ઓછું હોવાથી અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને ઓસ્ટ્રેલિયાથી આયાત કરીએ છીએ. આપણા દેશમાં જેટલી દ્રાક્ષની માંગ છે એ પ્રમાણે ઉત્પાદન થતું નથી, તેના કારણે અન્ય દેશોમાંથી આપણે આયાત કરવી પડે છે. આ ઉપરાંત વિવિધ શાકભાજીની પણ ખેતી થાય છે. ફૂલોમાં ગુલાબ, જુઈ, મોગરો, ગલગોટો વગેરેની ખેતી થાય છે. આમ ભારતમાં વિવિધ પ્રકારના પાક થાય છે.